સુરત જીલ્લાનાકીમનજીકથયેલ hatyaનો ભેદ ગણતરીના કલાકોમાંકીમપોલીસે ઉકેલી નાખ્યો છે. અગિયાર તારીખના રોજ રાતના સમયે એક વ્યક્તિ કીમ નજીક આવેલા માંગરોળના નવાપુરા વિસ્તારમાં કીમ માંડવી મુખ્ય માર્ગ પર ચાલતો ચાલતો જઈ રહ્યો હતો. દરમિયાન એક બાઇક પર આવેલા બે ઇસમોએ કોઈ બાબતને લઈ યુવક સાથે ઝપાઝપી કરી હતી અને ત્યારબાદ યુવકને ચાકુના ઘા ઝીંકી યુવકની હત્યા કરી ઘટના સ્થળેથી ફરાર થઈ ગયા હતા. ઘટનાની જાણ પોલીસને થતા જિલ્લા પોલીસ એજન્સીઓ અને સ્થાનિક પોલીસનો કાફલો તપાસમાં જોડાયો હતો. ઘટના સ્થળ નજીકથી પોલીસને એક સીસીટીવી પણ મળી આવ્યા હતા હતા અને જેને આધારે પોલીસે તપાસ આગળ ધપાવી હતી. પોલીસ સમગ્ર ઘટના મામલે તપાસ કરી રહી હતી. દરમિયાન કીમ પોલીસ મથકના પીઆઈ પીએચ જાડેજાને અંગત બાતમીદાર થાકી બાતમી મળતા કીમ પોલીસની ટીમ કીમ નજીક આવેલા સાયણ ગામથી બે ઇસમોની ધરપકડ કરી હતી અને આખરી તલસ્પર્શી પૂછપરછ કરતા બંને આરોપીઓએ હત્યા કરી હોવાની કબૂલાત કરી હતી. બંને ઇસમો જ્યારે કીમ માંડવી રોડ પરથી પૂરઝડપે પસાર થઈ રહ્યા હતા, દરમિયાન આ રોડ પરથી ચાલતા પસાર થતા ઇસમે બાજુમાંથી સ્પીડમાં કેમ જાય છે કહી અપશબ્દો કહ્યા હતા, જેને કારણે બાઇક પર સવાર બંને ઇસમોએ બોલાચાલી કરી હતી અને આવેશમાં આવી પોતાની પાસે રહેલા ચપ્પુના ઘા ઝીંકી દીધા હતા. Reporter Jagdish Bharwad, news fourteen Kim.
Surat ગ્રામ્ય જિલ્લા અને હદમાં કોસંબા પોલીસ સ્ટેશનની હદમાં આવેલ કીમ ચોકડીથી નવાપર પરા તરફ જતા રસ્તા ઉપર એક ઈસમ, જેનું નામ છે અવધેશ રાજારામ, એ મૂળ ઉત્તર પ્રદેશના વતની છે. એ વ્યક્તિ રાત્રિના સમયે ચાલતા રસ્તા ઉપર ચાલી જતા હતા. એ વખતે એક મોટરસાયકલમાં બે ઈસમો આવેલા. એમાં એક જાડિયા જાડિયો ઈસમ હતો અને એક પાતળા બાંધાનો ઈસમ હતો. આ બંને જણાએ મોટરસાયકલ ઊભો રાખી અને આ અવધેશ રાજારામ મિસ અવધેશ રાજારામ ઉપર અચાનક છરીથી હુમલો કરી દીધેલો અને આમાં અવધેશ રાજારામ ગંભીર રીતે ઈજા પામેલો અને એમાં સ્થળ ઉપર જ એનું મૃત્યુ થયેલું. આ ગુનો ખૂબ જ ગંભીર પ્રકારનો હતો. પોલીસ અધિક્ષક શ્રી સુરત ગ્રામ્ય અને રેન્જ આઈજીસી સુરત ગ્રામ્યની સૂચનાથી અલગ અલગ ટીમો આ ગુનાને ડિટેક્ટ કરવા માટેથી પ્રયત્ન કરેલા. આ બનાવની સર્વપ્રથમ જાણ એક બોરસરા ગામના જે વ્યક્તિ છે એ પોતાની કાર લઈને ગયેલા અને એમને નજર સામે આ બનાવ થતાં જોયેલો, એટલે એમણે આ બંને ઈસમોનો પીછો પણ કરેલો. એ દરમિયાન બે આરોપીઓ સ્થળ ઉપરથી મોટરસાયકલ લઈને નાસી ગયેલા. આ ગુનાની તપાસમાં અલગ અલગ ટીમો કામે લાગેલી. કોસંબા પોલીસ સ્ટેશનની નજીકમાં જ આવેલા કીમ પોલીસ સ્ટેશનના police inspector Shri P H Jadeja અને એમની ટીમ પણ આ ગુનાને શોધવા માટેથી પ્રયત્નશીલ હતી. એલસીબી, એસઓજી, લોકલ પોલીસ અને સિનિયર અધિકારીઓના માર્ગદર્શન નીચે સમગ્ર રાત અને કાલે દિવસ દરમિયાન ખૂબ મહેનતના અંતે કીમ પોલીસ સ્ટેશનના police inspector Shri P H Jadeja અને ટીમ દ્વારા બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. આ આરોપીઓના નામ છે અક્ષય પરમાર અને સુજલ પવાર. આ અક્ષય પરમાર છે એ કીમની અંદર રહે છે આશિયાના નગરમાં, અને સુજલ પવાર પણ કીમ આશિયાના નગરમાં રહે છે. બંને પ્રાઇવેટ નોકરીઓ કરે છે. સુજલ પવાર છે એ મૂળ ઇન્દોરનો વતની છે, મધ્યપ્રદેશનો. આ બંને આરોપ આ જે ભોગ બનનાર છે એની છરી મારીને હત્યા કરેલી હતી. આરોપીઓની પાસેથી ગુનામાં વપરાયેલ મોટરસાયકલ અને છરી કબજે કરવામાં આવી છે. એમના જે લોહીવાળા કપડાં છે એ પણ આરોપીઓની પાસેથી કબજે કરવામાં આવ્યા છે. બનાવનું કારણ આરોપીઓની પૂછપરછમાં એવું જણાય છે કે જે ભોગ બનનાર વ્યક્તિ છે અવધેશ રાજારામ, એ ચાલતો જતો હતો એ વખતે આ મોટરસાયકલ નજીકથી પસાર થયું એટલે એણે કંઈ પોતે જોર જોરથી બૂમો પાડીને કંઈ ગાળો બોલ્યો તો એવી હકીકત જણાવે છે, જેના કારણે આવેશમાં આવી અને આ બંને ઈસમોએ મોટરસાયકલ રિવર્સ લઈ અને આ ભોગ બનનાર અવધેશ રાજારામની છરી મારીને હત્યા કરી છે. આમ આ જે બનાવ છે એ અનડિટેક્ટ ખૂનનો ગુનો હતો, એ સુરત ગ્રામ્ય પોલીસની સંયુક્ત ટીમોથી અને ભાગીદારીથી બધાએ સાથ સહકારથી આ ગુનાનું ડિટેક્ટ કરવામાં આવ્યો છે. આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે અને આગળની તપાસ કોસંબા પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવી રહી છે.